સુરેન્દ્રનગરના લખતર શહેરની અંદર છેલ્લા ઘણા વર્ષોથી અણમાનીતા વિસ્તારોની અંદરના રોડ રસ્તાઓ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
પ્રશ્ન પૂછવાના છે, બોલી જ લો.
ત્યારે લખતર શહેરની અંદર આવેલ વડવાળી શેરીમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તા તૂટેલી અને અત્યંત બિસ્માર હાલતમાં હોવાથી વિસ્તારના રહીશો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રસ્તાઓની હાલત ખરાબ થઈ ગઈ છે. રોડ પર ખાડા કે ખાડામાં રોડ છે તે કહેવું મુશ્કેલ છે, જેના કારણે હાલની અંદર વિસ્તારના રહીશો દ્વારા રસ્તા ઉપર પડેલા ખાડાઓને તાત્કાલિક પૂરવાનું કામકાજ ઝડપી હાથ ધરાય તેવી વિસ્તારના રહીશોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. મળતી વિગત મુજબ 2 દિવસ પહેલા જ વડવાળી શેરી વિસ્તારમાં રહેતા બિપિનભાઈ વેલસીભાઈ ગોહિલ પોતાના ઘેરથી સ્કૂટી લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન શેરી અંદર રોડ રસ્તા બિસ્મારના કારણે સ્કૂટી સ્લીપ મારી જતા તેમને ફ્રેક્ચર થવાનો બનાવ સામે આવ્યો છે. તેમજ રહીશોના જણાવ્યા મુજબ મંદિર જવા, શાક માર્કેટ જવા, બાળકોને રમવામાં તકલીફ પડવી જેવી અનેક સમસ્યાઓનો વિસ્તારના રહીશોના સિનિયર સિટીઝન, મહિલાઓ, બાળકો, રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આજે વિસ્તારની મહિલાઓ દ્વારા લખતર ગ્રામ્ય પંચાયત ખાતે રોડ રસ્તા અંગે તલાટી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા વહેલી તકે વિસ્તારની અંદર પડેલા ખાડાઓને યોગ્ય રિપેરિંગ કરીને લોકોને પડતી હાલાકી દૂર કરવામાં આવે તેવી રહીશોમાં માંગ ઉઠવા પામી છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.